જય શ્રી કૃષ્ણ. આજે આપણે સરસ એક અલગ જ વાત કરવાની છે કે જે એક સત્ય ઘટના ઉપર છે. આપણે ઘણી વખત ઇતિહાસમાં સાંભળ્યું હોય કે આપણા નરસિંહ મહેતા છે તેમના કામ ભગવાન કરતા, કે જે સાંસારિક જવાબદારીઓ આપણી હોય તે ભગવાન નિભાવતા. તો આપણને એમ વિચાર આવે કે શું ખરેખર અત્યારે આ કળયુગમાં આવું બની શકે? ખરેખર આપણને એમ જ થાય કે આવું તો ન બની શકે, એ તો ત્રેતા દ્વાપર કળયુગમાં ના થાય, ત્રેતા દ્વાપરમાં થાય, સતયુગમાં બની શકે. પણ ખરેખર ભગવાન ઉપર અખંડ વિશ્વાસ હોય અને આપણા જીવનમાં લીધેલું જો વ્રત આપણે પાળવાની તૈયારી હોય તો ભગવાન ખરેખર આપણને મદદ કરે છે. સો ટકાની વાત છે અને આ બની ગયેલી સત્ય ઘટના છે. અને છે જયપુરની વાત કે જયપુરમાં આજથી પચાસ સાઠ વર્ષ પહેલાં એક નાનકડું એવું દવાખાનું ખોલી અને એક વૈદ્ય છે તે બધાને દવા આપતા અને સારવાર કરતા. પણ તેમના જીવનની અંદર એક નિયમ હતો કે કોઈ પણ વ્યક્તિ જે દવા લેવા માટે આવે એટલે જ્યાં સુધી પોતે દંપતી અને પોતાની એક દીકરી હતી, આ ત્રણને જે જમવાની વ્યવસ્થા થઈ જાય, આખો દિવસનો જે ખર્ચો હોય તેટલા પૈસા આવી જાય, પછી તે કોઈની પાસેથી ફી કે દવાના પૈસા લેતા નહોતા. એમના દવાના પૈસા અને જે આખો દિવસની દવા આપવાની હોય એ અને પોતાના જે રોજની જે જરૂરિયાતની જે જોતા હોય એ પૈસા, તો આપણે એક દ્રષ્ટાંત તરીકે લઈએ કે ત્રણસો રૂપિયા લઈ લ્યો, તો ત્રણસો રૂપિયા એમના પાસે આવી જાય પછી તે ગણી લેતા. અને જ્યારે ત્રણસો રૂપિયા પૂરા થઈ જાય પછીનો જે કોઈ પેશન્ટ આવે, જેટલા આવે તેટલાને એ ફ્રીમાં દવા આપતા, કોઈની પાસેથી એક રૂપિયો પણ લેતા નહીં. આ એમનો નિયમ હતો અને આવી રીતે વર્ષોથી તે દવાખાનું ચલાવતા હતા. પછી તેમના ઘરે તેમને દવાખાને એક જયપુરના શેઠ હોય છે તે દવા લેવા માટે આવે છે અને તેમને સમસ્યા જણાવે છે કે અમારે સંતાન નથી, જો તમને આમાં અનુભવ હોય અને તમે અમને દવા આપો તો અમારે ઘરે પારણિયું બંધાય. તો વૈદ્ય કહે છે કે મારા અનુભવ પ્રમાણે હું તમને દવા આપું છું, ભગવાનની કૃપા થશે તો તમારે ઘરે ચોક્કસ પારણિયું બંધાશે. અને આ શેઠ છે તેમને પૈસા આપે છે. તો વૈદ્ય કહે છે કે હવે હું પૈસા નહીં લઉં. તો કે કેમ? તો કે મારો જે નિયમ છે એ પ્રમાણે મારી પાસે ત્રણસો રૂપિયા થઈ જાય એટલે પછીના જે કોઈ પેશન્ટ આવે એની પાસેથી હું દવા લેતો પૈસા લેતો નથી. હવે આ જે શેઠ છે તે ખૂબ જ એમને કરગરે છે અને કહે છે કે ના, તમે લઈ લ્યો એમ. તો કે ના, મારો નિયમ, હું મારું વ્રત છે અને એ તોડીશ નહીં. ત્યારે આ શેઠ છે તે ઘરે જાય છે અને પોતાની પત્નીને બધી વાત કરે છે અને જે દવાના નિયમ હોય એ પ્રમાણે નિયમ પ્રમાણે દવા લેવાનું તેમના પત્નીને બતાવે છે. થોડો ટાઈમ જાય છે એટલે શેઠને ઘરે એક દીકરીનો જન્મ થાય છે. પછી શેઠાણી છે તે ખૂબ જ હરખાય છે અને કહે છે કે આ વૈદ જે છે તેમણે આપણને દવા આપેલી અને તેમના લીધેથી અને ભગવાનની કૃપાથી આપણા ઘરે પારણિયું બંધાણું છે. તો એમના જીવનમાં જેમ નિયમ છે એમ આપણે પણ એક નિયમ લઈએ કે આપણી જે દીકરી છે એ યુવાન થાય ત્યાં સુધીમાં એના માટે આપણે અમુક રકમ રોજે જમા કરીશું અને એ રકમ જ્યારે એ વીસ વર્ષની થાય ત્યારે ભેગા થાય એ રકમ આપણે વૈદ્યને આપી આવશું. આ પણ આપણો એક નિયમ છે. આવી રીતે શેઠ અને શેઠાણી નિયમ લે છે અને દીકરી તો દિવસે ને દિવસે મોટી થવા લાગી અને જેવી રીતે દીકરી વીસ વર્ષની થાય છે એટલે શેઠ તો આવે છે વૈદ્યના દવાખાને અને જોવે છે તો વૈદ્ય તો બહાર આમ દવાખાનાની અંદરથી બહાર આવે છે, ત્યાં તો બહાર તો રોયલ સ્ટોલ ગાડી પડી છે અને એમાંથી એક શેઠને શેઠાણી અને એક યુવાન દીકરી ઉતરે છે. ઉતરી અને શેઠે આવીને નમસ્કાર કરે છે અને કહે છે કે ઓળખો છો તમે? ત્યારે વૈદ્ય કહે છે કે ના, મને ઓળખાણ નથી પડતી, કારણ કે વીસ વર્ષ વીતી ગયા એટલે વૈદ્ય તો ભૂલી ગયા હતા. હવે આ શેઠ છે તે એમ એને સંપૂર્ણ ઘટનાની વાત કરે છે કે આવી રીતે વીસ વર્ષ પહેલા હું તમારી પાસે આ મારો પ્રશ્ન લઈને આવ્યો હતો અને તમે મને દવા આપી તો પ્રભુ કૃપાથી અને તમારા દવાથી મારી ઘરે દીકરી નાની થઈ અને અમે બંને પતિ પત્નીએ તમારે જેમ નિયમ હતો તમે મારી પાસેથી પૈસા નહોતા લીધા, તો તમારો નિયમ હતો એવી રીતે અમે પણ પતિ પત્નીએ વ્રત લીધું હતું કે અમારી દીકરી નાની થઈ ત્યારથી વીસ વર્ષની થાય ત્યાં સુધી અમે એના નામે પૈસા જમા કરીશું અને જે પૈસા ભેગા થાય એ મૂડી અમે તમને આપી જશું, તો તમારાથી પણ આજે તો ના નહીં કહેવાય. હવે વૈદ્ય છે ને તેમના જીવનની અંદર હજી પાંચ દિવસ પહેલા જ વૈદ્યની પત્ની છે ને તેણે વૈદ્યને વાત કરી તો કે છે કે આપણી દીકરી જુવાન થઈ છે, તમે હવે રોજ આપણા ખાવા પીવાની વ્યવસ્થા પૂરતા જ પૈસા લ્યો છો અને કાંઈ દીકરી માટે જમા નથી કર્યું તો તેમને પરણાવીશું કેમ, તેમનો કરિયાવર શેમાંથી કરીશું? આ બધી વાતની ચર્ચા પતિ પત્નીને થઈ હતી. તો વૈદ્યને વૈદ્ય એમ કહેતા કે હા થઈ રહેશે કાંઈક, હા થઈ રહેશે કાંઈક. તો પત્ની વૈદ્યની પત્ની છે ને એ કંટાળી અને એક ચિઠ્ઠી લખે છે અને કહે છે કે ભાઈ આપણી દીકરી વીસ વર્ષની થઈ છે, તમે કાંઈ સગવડતા કરી નથી તો હવે શું કરવાનું છે? ત્યારે વૈદ્ય છે તે ટેબલ ઉપર મૂકેલી ચિઠ્ઠી વાંચે છે અને એની નીચે જવાબ લખે છે કે આ સઘળી વ્યવસ્થા છે ને એ ભગવાન કરવાના છે, આ જવાબદારી મારી નથી, આ જવાબદારી ભગવાનની છે. મારું જે વ્રત છે એ વ્રત પાલનમાં હું ક્યારેય ખાડો નહીં પડવા દઉં. હવે આ ચિઠ્ઠી છે તે વૈદ એક બાજુ મૂકે છે અને આ ચિઠ્ઠી જે લખાણી, આ જે ઘટના બની એના થોડાક દિવસ, ચાર પાંચ દિવસ પછી જ આ શેઠ શેઠાણી વૈદ્યને ત્યાં આવે છે અને આ જે દીકરીને નામે જે ભેગી કરેલી પૂંજી હોય છે, તે જે ગલ્લો હોય છે, જે પૈસાની રકમ હોય છે, તે એમની એમ જ ખોલ્યા વગર આ શેઠને શેઠાણી વૈદ્યને આપે છે. અને વૈદ્ય છે તે મનોમન ભગવાનનો ઉપકાર માને છે કે હે પ્રભુ, તું કેટલો દયાળુ છું, તું કેટલો કરુણામય છો. મારી પત્નીની ચિંતા હતી, મને તો ચિંતા નહોતી, કારણ કે મને વિશ્વાસ હતો કે મારો ભગવાન જ સઘળી વ્યવસ્થા કરતો રહેલો છે, માટે કરી અને મારો જે નિયમ છે એ પ્રમાણે જ હું મારું જીવન જીવું છું. પણ તું કેટલો દયાળુ છું, તું દરેકનો રાહ ખ્યાલ રાખે છે, દરેકના અંતરની મનની વાત જાણે છે અને ભગવાન આ સઘળી વ્યવસ્થા તે જ કરેલી છે. આ શેઠ શેઠાણીને મારે ઘરે તે જ મોકલેલા છે. અને શેઠ શેઠાણી તે મૂકી અને જાય છે. અને આ બાજુ જે વૈદ્ય છે તે પોતાની પત્નીને બોલાવે છે અને કહે છે કે આલે, તું મને બે દિવસ પહેલા વાત કરતી હતી ને કે દીકરીના લગ્નની વ્યવસ્થા કોણ કરશે, તો ભગવાને વ્યવસ્થા કરી આપી છે. હવે આપણી દીકરીને આપણે ધામધૂમથી પરણાવીશું અને એને કરિયાવર કરીશું. અને જે વૈદ્યની પત્ની છે તે ખૂબ જ રાજી થઈ જાય છે કે ખરેખર મારા પતિ જે નિયમ લઈને બેઠા હતા, જે જીવનની અંદર વ્રત હતું અખંડ, એ વ્રત છે તે તેમનું અખંડ રહ્યું છે અને એ અખંડ વ્રતનું જે સાક્ષી છે તે ભગવાન ખુદ વ્યવસ્થા કરે છે. તો આ જે વૈદ છે તે સત્ય ઘટના બની ગયેલી જયપુરની આપણે સાંભળી, તો ખરેખર શ્રદ્ધા અને વિશ્વાસ જીવનની અંદર કેવા કામ કરે છે તે કળયુગમાં પણ આપણને આવી દાખલા, આવા આવી જે સત્ય ઘટનાઓ છે તે સમજાવે છે કે ખરેખર ભગવાનના નિયમમાં ક્યારેય એક કોઈ પણ કાળ હોય એમાં કાંઈ બદલ થતી નથી. ઈશ્વર તો ઈશ્વર જ છે, પણ આપણને જ્યારે એની ઉપરથી શ્રદ્ધા અને વિશ્વાસ ઓછો થાય છે ત્યારે આપણા જીવનની અંદર સમસ્યાઓ છે તે આપણને ઘેરી વળે છે. તો આ સરસ મજાની આજે આપણે વાત સાંભળી. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.